ઉનાળાની આકરી ગરમીને લીધે અને દરિયા કિનારે હોવાના કારણે ગીર સોમનાથ જિલ્લામાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવતી હોય છે. તેવામાં નર્મદાની પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર રીતે લગાવેલા પાણીના કનેક્શન કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં જમીનમાંથી શોધી કાઢવામાં આવ્યા હતા અને તેને જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. સોનારિયાથી પ્રશ્નાવાડા જતી નર્મદાની પાઇપલાઇન વડે જિલ્લાના બાર ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. અમુક લોકો ગેરકાયદેસર રીતે પાણીના કનેક્શન લગાવીને વચ્ચેથી જ પાણીની ચોરી કરતા હતા, જેને પગલે આ લાઇનમાં છેવાડે આવેલા ગામોના ગામના લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હતું. જિલ્લા કલેક્ટરે આ અંગે જણાવ્યું હતું કે લોકોને પીવાના પાણી પૂરતું મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા કરોડોનો ખર્ચ કરીને નર્મદાની પાઇપલાઇન વડે પાણી પૂરું પાડવામાં આવે છે. જ્યારે અમુક લોકો તેનો ખોટો ઉપયોગ કરતા ગેરકાયદેસર રીતે આ લાઇનમાં પંચર પાડીને પાણી લે છે, જેના કારણે છેવાડાના ગામોમાં પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. કલેક્ટરે આવી લાઈનો શોધી કાઢીને તાત્કાલિક દૂર કરવા માટે નર્મદા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી.